નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ દસમો, જેનું નામ છે ચુંબક સાથે ગમ્મત. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે ઇન્સ્ટોલ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળે છે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ દસમો. પ્રશ્ન એકની અંદર છે ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે. બીજું, ચુંબકની બનાવટના આધારે ચુંબકના પ્રકાર કૃત્રિમ ચુંબક અને કુદરતી ચુંબક છે. ત્રીજું, ગજિયા ચુંબકની ઉપર દોરી બાંધી મુક્ત રીતે લટકાવતા ગજિયો ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. ત્યાર પછી ચોથી ખાલી જગ્યા છે, ગજિયા ચુંબકની ઉપર કાગળ મૂકી કાગળ પર લોખંડની બારીક રજકણ નાખતા ચુંબકના ધ્રુવ પાસેના વિસ્તારમાં લોખંડની રજકણ વધુ આકર્ષાય છે. પાંચમું, દિશા જાણવા માટે હોકા યંત્ર યંત્ર વપરાય છે. ત્યાર પછી પ્રશ્ન છ હે જોડકા જોડો, જેમાં સોયાકાર ચુંબક તો તેની સામે આવશે હોકા યંત્ર, ત્યાર પછી ગજિયો ચુંબક તેની સામે આવશે રેફ્રિજરેટર અને કંકણાકાર ચુંબક તો તેની સામે આવશે લાઉડ સ્પીકર. ત્યાર પછી વર્ગીકરણ કરો, જેમાં વિદ્યુતના સુવાહક અને વિદ્યુતના અવાહકમાં વર્ગીકરણ કરવાનું છે. તો વિદ્યુતના સુવાહકમાં આવશે લોખંડ, નિકલ અને કોબાલ્ટ, જ્યારે વિદ્યુત અવાહકની અંદર આવશે કાગળ, કાપડ, ચામડું, લાકડું, કાચ અને પ્લાસ્ટિક. ત્યાર પછી પ્રશ્ન બે, પ્રશ્નોના જવાબ લખો, જેમાં પેલું છે કોઈ પણ આકારના ચુંબકને કેટલા ધ્રુવ હોય છે, ક્યાં ક્યાં? તો ચુંબકનો આકાર કોઈ પણ હોય પરંતુ તેને બે ધ્રુવ હોય છે, ઉત્તર ધ્રુવ એટલે કે એન અને દક્ષિણ ધ્રુવ એટલે કે એસ. નવમું, હોકા યંત્રમાં કયા ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે? તો હોકા યંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછીનું દસમું છે, ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને કેવી રીતે અલગ કરશો? તો ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને અલગ કરવા અમે ચુંબક ફેરવીશું, જેથી ટાંકણીઓ ચુંબક સાથે ચોંટી જાય છે.
ત્યાર પછીનો પ્રશ્ન દસ, આપણી આસપાસ જેટલા સાધનો દેખાય છે તેમાં ચુંબક વપરાયું હોય તેવા સાધનોની યાદી બનાવો. તો T V, mobile, laptop, C D, D V D, speaker, fridge, horn, રમકડા, રેડિયો, ઇલેક્ટ્રિક ઘંટડી, માઇક્રોફોન વગેરે. ત્યાર પછી પ્રશ્ન બાર, ઉપરોક્ત પ્રશ્ન અગિયારની તમારી યાદીમાં જે સાધનમાં ચુંબક જોઈ શકાય છે તે ચુંબક કેવા આકાર અને પ્રકારના છે તેની નોંધ કરો. તો મોટા ભાગે તેમાં કંકણાકાર ચુંબકનો ઉપયોગ થાય છે અને તેનો આકાર છે તે ગોળ હોય છે. ત્યાર પછી પ્રશ્ન તેર, ચુંબકનું ચુંબકત્વ કેવી રીતે નાશ પામે છે? તો નીચેના કારણોસર ચુંબકનું ચુંબકત્વ નાશ પામે છે. એક, ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપવાથી, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાની નજીક રહે તેમ લાંબો સમય રાખવાથી ચુંબકત્વ નાશ પામે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચૌદ, ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટર જેવા સાધનોની નજીક રાખવાથી શું થશે, શા માટે? તો તેના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે, તેથી મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટરમાં ચિત્ર અસ્પષ્ટ દેખાય છે. ક્યારેક કાળા, લીલા, વાદળી ધબ્બા જોવા મળે છે. પંદરમો પ્રશ્ન, બે ગજિયા ચુંબકને જોડીમાં રાખવામાં આવે છે ત્યારે એ બે ચુંબકો વચ્ચે લાકડાનો ટુકડો શા માટે મૂકવામાં આવે છે અને બી બંને છેડે લોખંડની પટ્ટી શા માટે રાખવામાં આવે છે? તો બંનેના જવાબ જોઈએ તો એનો જવાબ છે બંનેનું ચુંબકનું ચુંબકત્વ નાશ ન પામે અને ચુંબકત્વ જાળવી રાખે એટલા માટે લાકડાનો ટુકડો મૂકવામાં આવે છે. જ્યારે લોખંડની પટ્ટી તો બંને વિરુદ્ધ ધ્રુવોમાં લોખંડની પટ્ટી લગાવવાથી ચુંબકત્વ અને તેના ગુણધર્મ નાશ ન પામે તે માટે. સોળમો પ્રશ્ન, કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કેવી રીતે કરશો? તો કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કરવા માટે ઢગલામાં ચુંબક ફેરવીશું, જેથી લોખંડની ખીલી ચોંટી જાય. સત્તરમો પ્રશ્ન, તમારા ઘરમાં કયા કયા ચુંબક વપરાય છે? તો અમારા ઘરમાં T V, mobile, laptop, C D, D V D, speaker, fridge, horn, રમકડા, રેડિયો, ઇલેક્ટ્રિક ઘંટડી વગેરેમાં ચુંબક વપરાય છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર અઢારમો, તૂટેલા ચુંબકનો કયો ધ્રુવ લોખંડને આકર્ષે? તો તૂટેલા ચુંબકના બંને ધ્રુવો લોખંડને આકર્ષે છે. ઓગણીસમું, ચુંબકની મદદથી કયા કયા મેજિકલ ટોય બનાવી શકાય? તો ચુંબકની મદદથી કાર, સ્ટન્ટ કાર, જાદુઈ ગ્લાસ તથા જાદુઈ કાર જેવા રમકડા મેજિકલ ટોય બનાવી શકાય. વીસમું, બે એક સમાન પટ્ટીમાંથી ચુંબક અને લોખંડની પટ્ટીને કેવી રીતે અલગ તારવશો? તો બંને પટ્ટી પાસે લોખંડની ખીલી લઈ જશું, જે પટ્ટી સાથે ખીલી આકર્ષાઈને ચોંટી જશે તે પટ્ટી ચુંબકની હશે.
ત્યાર પછી એકવીસમું ચુંબક સાથે ગમ્મત, જેમાં સાધન સામગ્રી જોઈશે આપણે રબરનો ટુકડો, સ્ટ્રો, કંકણાકાર ચુંબક નંગ ચાર અને દેડકાનું ચિત્ર. આ માટે આપણે શું કરીશું? તો એક લંબચોરસ આકારનો રબરનો ટુકડો લો, તેના પર એક ઊભી સ્ટ્રો ગોઠવો, જેથી બંને ત્રણ થી ચાર સ્ટેન્ડ બને. ત્રણ થી ચાર કંકણાકાર ચુંબક લો. ચુંબકના સમાન ધ્રુવો નજીક નજીક રહે તે રીતે સ્ટ્રોની અંદર ગોઠવો. સૌથી ઉપરના ચુંબક પર દેડકાનું ચિત્ર ચોંટાડો. ત્યારબાદ દેડકાને સ્ટ્રોમાં નીચેની તરફ દબાવો. અવલોકન કરો અને તમારા અવલોકનોની નીચે નોંધ કરો. તો અવલોકન કરતા આપણને શું દેખાશે? તો દેડકું કૂદકા મારતા ચુંબક આગળ જાય છે અને અપાકર્ષણ થવાથી આવું થાય છે. આમ થવાનું કારણ શું? તો કંકણાકાર ચુંબકના સમાન ધ્રુવો પાસ પાસે રાખવાથી અપાકર્ષણ થાય છે, માટે આવું થશે. ત્યાર પછી પ્રવૃત્તિ છે ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના રમકડા બનાવવા માટે આપણે બે ચુંબક, બે ગાડી અને પટ્ટી ગજીયો ચુંબક જોશે. કઈ રીતે બનાવશું? તો સૌપ્રથમ બે ચુંબક લો અને બે રમકડાની કાર લો. તેના પર આકૃતિમાં બતાવ્યા પ્રમાણે બે ગજિયા ચુંબક બાંધો, પછી એકબીજાની નજીક લાવો. તો કઈ રીતે કાર્ય કરશે? તો અવલોકન કરતા જણાય છે કે ગજિયા ચુંબકના છેડા આગળ લોખંડનો ભૂકો વધુ જોવા મળે છે અને ચોક્કસ ભાત ડિઝાઇન જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ દસ ચુંબક સાથે ગમ્મત ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયની સ્વ અધ્યયન પોથી સોલ્યુશન મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.